સેવ બર્ડ ફાઉન્ડેશનનું પક્ષી બચાવ અભિયાન, છત્રીસ ઘાયલ પક્ષીઓને બચાવ્યા. નારાયણપુરા વિસ્તારમાં સેવ બર્ડ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવેલા પક્ષી બચાવ અભિયાનને નોંધપાત્ર સફળતા મેળવી છે. સોલા રોડ પર વિનાયક પેટ્રોલ પંપ પાસે કાર્યરત ફાઉન્ડેશને ઉત્તરાયણના દિવસે બાવીસ અને વાસી ઉત્તરાયણે ચૌદ ઘાયલ પક્ષીઓને બચાવ્યા હતા. આ અભિયાનમાં પપ્પુભાઈ, બિપિનભાઈ પટેલ, પ્રશાંતભાઈ, એન્થોનીભાઈ ગોમ સહિતના સ્વયંસેવકોએ સક્રિય ભૂમિકા ભજવી હતી. ખાસ કરીને માનસિંહભાઈ અને ઈશ્વરભાઈ રબારીએ પણ અભિયાનમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે લોકોમાં પક્ષી બચાવ અંગે જાગૃતિ વધતા ઘાયલ થતા પક્ષીઓની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. સંસ્થા દ્વારા વિવિધ કેમ્પસમાં પક્ષી બચાવ અંગે જાગૃતિ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે, જેના સકારાત્મક પરિણામો જોવા મળી રહ્યા છે. આ સફળતા માટે સંસ્થાએ તમામ સ્વયંસેવકો અને સહયોગીઓનો આભાર માન્યો છે.
છેલ્લા બે દિવસની અંદર ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ગઈકાલે અહીંયા વીસ પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા અને આજે અઢાર પક્ષીઓને બચાવવામાં આવ્યા છે અને એ ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. અને બીજી અમારી એક અપીલ સેવા ફાઉન્ડેશન દ્વારા છે કે જે ધાબા ઉપર, જાળીઓની અંદર અને રોડની અંદર પણ જે લોકો ઉત્તરાયણના પતંગ ચડાયા છે, એની જે નીચેની દોરીઓ હોય, પતંગ હોય, એ વાળીને સુરક્ષિત મૂકે, જેથી એ પક્ષીઓના પગની અંદર ના આવે, એમની પાંખોમાં ના આવે, એવી અમારી સેવ ફાઉન્ડેશન દ્વારા અપીલ કરવા માટે હું વિનંતી કરું છું.